ક્ષત્રિય આંદોલનના પાર્ટ ટુની સમગ્ર રાજ્યની સાથે દ્વારકા જિલ્લામાં પણ શરૂઆત થઈ ચૂકી છે. જગત મંદિર દ્વારકાધીશ મંદિર ખાતેથી ક્ષત્રિય અસ્મિતા ધર્મરથથી દ્વારકા જિલ્લામાં શરૂઆત થઈ હતી, ત્યારે આ અસ્મિતા રથ રોજ રોજ ભાણવડ તાલુકા વેરાડ પહોંચ્યો હતો. નારી શક્તિ અસ્મિતાના મુદ્દે ક્ષત્રિય સમાજ દ્વારા ભાજપનો વિરોધ કરાશે અને આવનાર ચૂંટણી ભાજપ વિરોધી મતદાન કરવા ક્ષત્રિય સમાજ દ્વારા લોકોને અપીલ કરાઈ હતી. આ તકે મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો આ ધર્મરથ રેલીમાં જોડાયા હતા.
જય માતાજી, જય ભવાની. હું એક આર્મી મેન સંજયસિંહ ચુડાસમા. અમે દ્વારકાધીશના આશીર્વાદથી લઈને આ અમારો ધર્મરથ આજે ભાણવડના વેરાળ ગામે પહોંચ્યા છે. ક્ષત્રિય સમાજ સાથે સાથે અઢારે વર્ણનો અમને ખૂબ ખૂબ સમર્થન મળ્યું છે અને ખૂબ ખૂબ સાથ મળ્યો છે. અહીંયા વિશાળ સંખ્યામાં અમે સાથે એકઠા થયા ને અમારી જે માંગ હતી, અમારી માંગ સ્વીકારવામાં ના આવી, એટલે અમે ખુલ્લેઆમ હવે ભાજપનો બહિષ્કાર કરીએ છીએ અને દરેક વ્યક્તિ દરેક ગામમાં જઈને કહેવાના જ છે કે હવે ખુલ્લેઆમ અમે કોંગ્રેસને અને કોંગ્રેસને અને કોંગ્રેસને સમર્થન કરશું. જય માતાજી, જય ભવાની.